સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર એસ વીવી વડોદરા દ્વારા બીજેપી વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ના નિમિત્તે વિવિધ સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન પોલો ગ્રાઉન્ડ આવેલા ભવન ખાતે કરવામાં આવ્યો હતો સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના સભ્યો દ્વારા ડોક્ટર વિજય શાહના જન્મદિવસ નિમિત્તે કેક કાપી તથા જરૂરિયાતમંદ લોકોને અનાજ કીટ ઘરવખરીનો સામાન અભ્યાસ માટે જરૂરિયાતમંદ લોકો માટે પુસ્તકો તેમજ બાળકો માટે રમતગમતના સાધનો આયુષ્યમાન કાર્ડ અને વયવંદના કાર્ડના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું તથા વિવિધ સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને બીજેપી વડોદરા શહેર અધ્યક્ષ પરિવારના પ્રમુખ ડોક્ટર વિજય શાહ વડોદરા મ્યુનિસિપલ કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહ મ્યુનિસિપલ કાઉન્સિલર ઝેલમબેન ચોક્સી મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિબેન કાકા મ્યુનિસિપલ કાઉન્સિલર નૈતિક શાહ મ્યુનિસિપલ કાઉન્સિલર ધર્મેશ પટની તથા વોર્ડ તેરના વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એટલે વડોદરા શહેરના વૈષ્ણવ વણિક સમાજની માતૃ સંસ્થા છે અને આજે સમગ્ર વડોદરા શહેરના બધા જ સમાજના લોકોને લાભ મળે તે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ આજે જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી છે સમાજના અમારા સૌ અગ્રણીઓનો આભાર વ્યક્ત કરું છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો હંમેશા જન્મદિવસ એ સમાજને લગતી સમાજને ઉપયોગી પ્રવૃત્તિઓના માધ્યમથી જ થતો હોય છે એના ભાગરૂપે આજે આ કાર્યક્રમનું આયોજન થયું છે અલગ અલગ સંસ્થાઓના જે લોકો છે તે લોકોને અહીંયા બોલાવીને એમના માધ્યમથી એમને સહાય મળે એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે વિશેષ રીતે અમારી આ જે ટીમ છે એ ટીમમાં અમારા બધા જ ઉપપ્રમુખશ્રીઓ એટલે દક્ષેશભાઈ રાજુભાઈ યોગેશભાઈ અમારી ટીમના મહિલાઓ વિંગના જે કાર્યકર્તાઓ છે તેવા સોનલબેન હિનાબેન અને બાકીના બધા જ લોકો જે એસવીપી સાથે જોડાયેલા છે જિગ્નેશભાઈ આજે હાજર નથી રાજુભાઈ અહીંયા છે આ બધા જ લોકોનો આભાર માનું છું માત્ર વ્યક્તિની જન્મદિવસની ઉજવણી જ નહીં પરંતુ તેને કારણે સમાજને સીધો લાભ મળે એવી પ્રવૃત્તિનું આયોજન આજે નવથી બાર વાગ્યા સુધી કરવામાં આવ્યું છે ત્યારે ફરી એક વખત એસવીપીની સમગ્ર ટીમનો ખૂબ આભાર વ્યક્ત હું જે પ્રકારની કામગીરીમાં જોડાયેલો છું તે પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને એના કારણે રાષ્ટ્રનો વિકાસ થાય એ પ્રકારનું કાર્ય યુવાનોના માધ્યમથી થાય કારણ કે યુવાનો છે તે દેશનું ભવિષ્ય છે તો હંમેશા આપણા પોતાના દિલમાં કોઈ બીજી વ્યક્તિ માટે કશું કરવાની એ આપણી ઈચ્છા એ કાયમ માટે જળવી રહે બસ એ જ મારી વડોદરા શહેરના નગરજનો પાસેથી પાર્ટીના કાર્યકર્તાઓ પાસે લાગણી